Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. રાજકોટ અગ્નિકાંડ બાદ અધિકારીઓમાં કોઈ સુધારો નહીં. બેશરમ આરએમસી ફાયર ઓફિસર અનિલ મારુ 1.80 લાખની લાંચ લેતા ઝડપાયા. એસીબીએ છટકું ગોઠવી ભ્રષ્ટાચારી અધિકારીને ઝડપ્યા. ગુજરાતમાં ભૂતિયા શિક્ષકોનો રાફડો ફાટ્યો. 17 જિલ્લાઓના 32 શિક્ષકો ભાગી ગયા વિદેશ. શિક્ષણ વિભાગ માહિતી એકઠી કરીને એક્શન લેવાની તૈયારીમાં. અમરેલીમાં સગા ભાઈએ જ મોટા ભાઈને છરીથી રહેસી નાખ્યો. કામ ધંધો કરવાનું કહેતા જ નાનો ભાઈ ઉશ્કેરાયો, બેફામ ગાળો બોલી છરીના ઘા માર્યા. તહેવારો પર ગુજરાત થશે પાણી પાણી. અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગે આગામી તહેવારોમાં વરસાદની કરી આગાહી. ઝાપટાઓમાં થઈ શકે છે વધારો. શ્રાવણના બીજા સોમવારે સોમનાથમાં શિવભક્તોનો મહાસાગર છલકાયો. પાલખી યાત્રામાં હજારો ભક્તો જોડાયા. રાજ્યના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. રાજકોટ મનપામાં કેટલા ભ્રષ્ટ છે? આ સવાલ એટલા માટે કારણ કે રાજકોટ અગ્નિકાંડ થયો. આ અગ્નિકાંડમાં લાંચ અને ભ્રષ્ટાચારના કારણે માસૂમોના જીવ ગયા. ફાયર વિભાગ પર કેટલાય આરોપ લાગ્યા. ફાયર વિભાગના અધિકારીઓ છે તેના પર લાંચ અને ભ્રષ્ટાચારના આરોપ લાગતા તેમને જેલમાં મોકલાયા. તેમ છતાં પણ આ અધિકારીઓ છે કે તે લાંચ લેવાનું ચૂકતા નથી, સુધાર્યા નથી આ અધિકારીઓ. ફરી એકવાર આવી જ ઘટના રાજકોટ મનપાથી સામે આવી છે, જેમાં અધિકારી છે તે 1,80,000ની લાંચ લેતા ઝડપાયા છે. કોણ છે આ અધિકારી, શું છે સમગ્ર વિગત, જાણો આ રિપોર્ટમાં. 25 મે 2024ના રોજ રાજકોટમાં અગ્નિકાંડ થયો અને 27 લોકો જીવતા ભૂંજાઈ ગયા. આ અગ્નિકાંડ બાદ ફાયરની કામગીરીની સામે અનેક સવાલ ઉઠ્યા. આમ છતાં ફાયર વિભાગના આ ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચારને જાણે પોતાનો ધર્મ બનાવીને બેઠા છે અને આ ધર્મને છોડવા ન માંગતા હોય તેમ રાજકોટ મનપાના વધુ એક અધિકારી લાંચ લેતા ઝડપાયા છે. આરએમસીના in charge chief fire officer Anil Maru રૂપિયા 1,80,000ની લાંચ લેતા ઝડપાયા. રાજકોટ એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદી ફાયર સેફટીનું ફિટિંગનું કામ કરે છે અને તે શહેરમાં એક બિલ્ડિંગમાં પોતે કરેલા ફાયર સેફટી અંગેનું NOC in charge chief fire officer પાસે મેળવવા ગયા ત્યારે અનિલકુમાર મારુ ફરિયાદી પાસેથી રૂપિયા 3 લાખની લાંચ માંગી. જો કે ફરિયાદીએ લાંચના 1,20,000 રૂપિયા આપ્યા અને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરને બાકીના લાંચના રૂપિયા 1,80,000 4-5 દિવસમાં આપવાનું કહ્યું અને આ દરમિયાન એસીબીએ તેને ઝડપી પાડ્યા. આ સમગ્ર મુદ્દે કોંગ્રેસ નેતા jignesh mewani એ સરકારને આડે હાથ લીધી.
ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ચહિતા અધિકારીઓ અને એમના નેતાઓએ જે મહાભયંકર ભ્રષ્ટાચાર કર્યો, હપ્તાબાજીને તોડ કર્યા, એનું પરિણામ આવ્યું કે 27 લોકો ભૂંજાયા. આ પરથી રાજ્યની સરકારના અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે. જે chief fire officer TRP gaming ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા, એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા, ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા, એ વાતને એ મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા. આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે મેં ગુજરાત ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે. જો કે એ પણ કહેવા માગું છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી, એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા, એ અધિકારીઓ પણ પાછા દૂધના ધોયેલો હતા નથી કે એસીબીની ટ્રેપ કરવી કે આ નહીં કરવી અને કે આ ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો, એનું પણ ગણિત કામ કરતું હોય છે. એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું.
બીજું, ભાજપના નેતાઓ ગુજરાત ન્યાય યાત્રાને લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, એને લઈને તમે શું કહેશો?
એ લોકોની એક બોખલાહટ છે. રાજકોટ 31 વર્ષ બાદ જે બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 3 દિવસનો ઉપવાસ કર્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો, ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ, એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો. એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે. બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો, અમારી યાત્રા કરવાની જરૂર જ નહીં રહે. સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને 1.5-2 કરોડનું વળતર આપો. આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે, પીડિતોની મશ્કરીને મજાક કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો, જરા લાજો.
રાજકોટ અગ્નિકાંડ બાદ આરએમસી પોલીસ તપાસનું એપી સેન્ટર બની ગયું હોય તેમ સતત તપાસનો ધમધમાટ છે અને તેના વચ્ચે ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરની ધરપકડ બાદ ખાલી પડેલી ચીફ ફાયર ઓફિસરની જગ્યાએ રાજ્ય સરકારે કચ્છ ભુજના અનિલ મારુની નિમણૂક કરી હતી. પરંતુ અગ્નિકાંડ બાદ પણ અધિકારીઓ જાણે સુધર્યા જ નથી અને જાણે લોકોની મોતની કોઈ કિંમત ના હોય તેમ ભ્રષ્ટાચાર કરવાનું છોડ્યું જ નથી. એસીબીએ આ સમગ્ર મામલે છટકું ગોઠવી રાજકોટ મહાનગરપાલિકા કચેરી ખાતે જ તેને રંગે હાથ ઝડપી લીધા હતા. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, ગુજરાત તક. ગુજરાત કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. આ ન્યાય યાત્રા બાદ ફરી એકવાર કોંગ્રેસમાં જાણે પ્રાણ પુરાયા હોય તેમ કોંગ્રેસ છે તે એક્ટિવ મોડમાં દેખાઈ રહી છે. ત્યારે કોંગ્રેસને આ આખી યાત્રા છે તે કેટલી સફળ થશે તેને લઈને સવાલ ઉઠ્યા છે.
નમસ્કાર મિત્રો, shaktisinh gohil લાંબી રેસના ઘોડા. 2022માં જોયું, પરંતુ 2027માં ફરી ન જોવું પડે તે માટેની મહેનત. શરમજનક પરિણામ 2022માં અને 2027 માટેની કમર કસવી. 2017નું શું પુનરાવર્તન થઈ શકે? શું 2017માં 77 બેઠક સુધી કોંગ્રેસ પહોંચી હતી, ત્યાં સુધી ફરી કોંગ્રેસ પહોંચી શકે? અને ત્યાં સુધી પહોંચવા માટે શું આ પ્રકારની ન્યાય યાત્રા મદદરૂપ થઈ શકે? તમામ મુદ્દા પર વાત કરીશું આજે આ વિડીયોમાં. ગુજરાત કોંગ્રેસની ગઈકાલ, આજ અને આવતીકાલ વિશે થોડી ચર્ચા. ગુજરાત કોંગ્રેસ ન્યાય યાત્રા કાઢી રહ્યું છે. સૌરાષ્ટ્રમાં ફોજ ઉતારી દીધી છે અને તેમના ગુજરાત કોંગ્રેસના દિગ્ગજો ત્યાં મહેનત કરી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં શા માટે? શું સૌરાષ્ટ્ર હવે કોંગ્રેસ પાસે નથી રહ્યું? જી હા, સૌરાષ્ટ્ર કોંગ્રેસ પાસેથી સરકી ગયું છે. સૌરાષ્ટ્ર કોંગ્રેસ પાસેથી લપસી ગયું છે. સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસ મજબૂત નથી. એ પરિણામ કહે છે, હું નથી કહેતો. અને આ જ કારણોસર હવે કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં પણ મહેનત કરવાની જરૂર છે. પરિણામ પર વાત કરીએ પહેલા થોડી ન્યાય યાત્રાની વાત કરી દઉં. ગુજરાત કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટ પલટવી, હરણીકાંડ, આ સહિત સુરતના તક્ષશિલા, આ સહિત મોરબીમાં બ્રિજ તૂટવો, આ તમામ ઘટના પર ન્યાય અપાવવા માટે કોંગ્રેસની ન્યાય યાત્રા નીકળી. મોરબીથી ગાંધીનગર, રાજકોટ વટી, ટંકારા વટી અને ત્યારબાદ અમદાવાદ છે, સાણંદથી અમદાવાદ અને ત્યારબાદ ગાંધીનગરની આ તમામ રૂટ છે. 21 વિધાનસભા આ વિસ્તારમાં આવે છે. પણ વાત એ છે કે આ જ પ્રકારની ન્યાય યાત્રાથી કોંગ્રેસ બેઠી થઈ શકે. સૌરાષ્ટ્રમાં પહેલા સ્થિતિ જોઈ લઈએ આપણે, ત્યારબાદ આગળ વાત કરીએ, કારણ કે સૌરાષ્ટ્ર છે એ કોંગ્રેસ માટે મહત્વનું છે. સૌરાષ્ટ્રમાં 2017માં કોંગ્રેસે ખૂબ જ સારું પરિણામ લાવ્યું. આ જ કારણોસર તેઓ 77 બેઠકો સુધી પહોંચી શક્યા હતા. આપણે જોઈએ અલગ અલગ વિસ્તાર વાઇઝ લોકસભા બેઠક પ્રમાણે જોઈએ, કારણ કે દરેક લોકસભા બેઠકમાં 7 વિધાનસભાનો સમાવેશ થતો હોય છે અને હજુ હમણાં લોકસભા ચૂંટણી ગઈ તો તેને આપણે રેફરન્સમાં રાખીને સમજીએ. તમે જોશો તો ભૂતકાળમાં અમરેલી લોકસભા, આ અમરેલી લોકસભાની અંદર તમામ લોકસભાની અંદર 7 વિધાનસભા, અમરેલીની અંદર પણ 7 વિધાનસભા. આ અમરેલી લોકસભાની અંદર આવતી 7 વિધાનસભામાંથી 5 વિધાનસભા 2017માં કોંગ્રેસે જીતી. આ પાંચે પાંચ અમરેલી જિલ્લામાં આવે, બાકીની બેમાં તેની હાર થઈ હતી એ ભાવનગર જિલ્લામાં.
ભાવનગર લોકસભા બેઠકમાં બે ધારાસભ્ય કોંગ્રેસના ચૂંટાઈને આવ્યા હતા, એક તળાજાથી, એક ગઢડાથી. બાકીની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી. junagadh લોકસભા બેઠકમાં 2017માં તમામ તમામ બેઠક પર કોંગ્રેસ જીતી હતી, કોંગ્રેસનો પરચમ લહેરાયો હતો. 2022 આવતા આવતા ત્યાં સ્થિતિ પલટાઈ ગઈ. સોમનાથ બેઠક એક બેઠક કોંગ્રેસ પાસે રહી છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક 7માંથી 6 બેઠક કોંગ્રેસ પાસે હતી, એક વઢવાણ ભારતીય જનતા પાર્ટી પાસે હતી 2017માં. અત્યારના સ્થિતિ અલગ છે, અત્યારના કોંગ્રેસ પાસે એક પણ બેઠક ત્યાં નથી. પોરબંદર લોકસભા બેઠકમાં તેમની પાસે પહેલા જે બેઠકોનો, જેમ કે પહેલા એમની પાસે 2017માં માણાવદર હતી, પરંતુ ત્યાં પણ પેટા ચૂંટણી થઈ, એટલે સ્થિતિ બદલાતી ગઈ. અને ત્યારબાદ 2022માં પોરબંદરથી બે બે ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા, તેમણે પક્ષ પલટો કરી લીધો. આ સિવાય તમે જોશો જામનગર લોકસભા બેઠક, ત્યાં પણ કોંગ્રેસના 4 ધારાસભ્ય હતા 2017માં. અત્યારે એક પણ જામજોધપુરથી હતા, એમણે પક્ષ પલટો કરી લીધો. જામ ખંભાળિયાથી હતા વિક્રમ માડમ, તેઓ હારી ગયા. આ સહિત જામનગરમાં તો આ અલગ અલગ વિસ્તારોનો નકશો છે કે જે 2017ની સ્થિતિ દર્શાવે છે. એક મોરબી વિધાનસભા, એ વિધાનસભા કચ્છ લોકસભામાં આવે છે પણ સૌરાષ્ટ્રનો ભાગ છે ને તેમાં પણ 2017માં કોંગ્રેસની જીત થઈ હતી. આમ 2017માં 77 બેઠક સુધી કોંગ્રેસ પહોંચી, ભારતીય જનતા પાર્ટી 99 99 સુધી પહોંચી, પરંતુ કોંગ્રેસ થોડા માટે રહી ગઈ હતી. ત્યારે સરકાર બનાવવામાં કહેવાતું હતું કે 20 બેઠક પણ મહત્વની છે અને કોંગ્રેસ કદાચ સરકાર બનાવે તો પણ તેને ટકાવી રાખવી, સતત ચાલુ રાખવી મહત્વની હતી, મુશ્કેલ હતી. પરંતુ 20 બેઠક ઓછી રહી અને ત્યારબાદ 2022 આવતા આવતા સફાયો થઈ ગયો. CR પાટીલે કોંગ્રેસનો સફાયો કર્યો અને તેમાં કોંગ્રેસ 77માંથી 17 આવી ગયું. તેમાંથી પણ ધારાસભ્યો વંડી ઠેકીને ચાલ્યા ગયા. 2017માં જ્યારે કોંગ્રેસને 77 બેઠક આવી હતી ત્યારબાદ પણ કેટલી બેઠકોમાં કોંગ્રેસના ધારાસભ્યોએ પક્ષ પલટો કર્યો, પેટા ચૂંટણી થઈ અને સાતે સાત વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ હતી તેમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ હતી. અલગ અલગ વિસ્તારોનો સમાવેશ થયો હતો એ સમયે. પરંતુ વાત એ છે કે શું આ જ પ્રકારની સ્થિતિના કારણે કોંગ્રેસ હવે ત્યાં મહેનત કરી રહી છે. વિમલ ચુડાસમા ફક્ત એક ધારાસભ્ય અત્યારે કોંગ્રેસના સૌરાષ્ટ્રમાં વધ્યા છે. કુલ 2022માં 3 ચૂંટાઈને આવ્યા. આ ત્રણમાંથી પણ અર્જુન મોઢવાડિયાએ પક્ષ પલટો કરી લીધો. આ ત્રણમાંથી માણાવદરથી જે ચૂંટાઈને આવ્યા અરવિંદ લાડાણી, તેણે પણ પક્ષ પલટો કરી લીધો. અને વિમલ ચુડાસમાની વાતો થતી રહી છે. વિમલ ચુડાસમાને રાજેશ ચુડાસમા મદદ કરે, રાજેશ ચુડાસમાને વિમલ ચુડાસમા મદદ કરે તેવી વાતો થતી રહી છે. પરંતુ ધારાસભ્ય તરીકે જીતીને આવે છે વિમલ ચુડાસમા એ મહત્વનું છે.
આ સ્થિતિ છે અને આ સ્થિતિમાં હવે કોંગ્રેસે બહાર આવવાનું છે. રાજકોટમાં ટંકારા છે, વાંકાનેર છે, એ બે બેઠક તેમની પાસે હતી 2017માં, 2022 આવતા આવતા પૂરું થઈ ગયું. તે બેઠક પણ ભારતીય જનતા પાર્ટી પાસે છે. એક બેઠક ત્યાંની તેઓ જીતતા રહ્યા કુંવરજી બાવળિયાભાઈ વાળી, પરંતુ તે બેઠકમાં પણ કુંવરજીભાઈ પક્ષ પલટો કર્યો અને એ બેઠકમાં આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, જસદણ બેઠક. એટલે કે ઓવરઓલ તમે સ્થિતિ જોવા જાઓ તો જે પક્ષ પલટો કરી કરીને ભારતીય જનતા પાર્ટી નેતાઓને લઈને આવી છે તેના કારણે સૌરાષ્ટ્રમાં કોંગ્રેસ ખતમ થવા પર છે. અને જો કોંગ્રેસને સૌરાષ્ટ્રમાં જીવિત રાખવી હોય, કોંગ્રેસને સૌરાષ્ટ્રમાં ફરી બેઠી કરવી હોય તો મહેનત કરવી જરૂરી છે. અને આ જે કંઈ કાંડ બન્યા છે તેમાંથી કેટલાય કાંડ તમે જોશો, મોરબી તો સૌરાષ્ટ્રમાં, પછી તમે આ હરણીબોટ કાંડની વાત કરો તો એ મધ્ય ગુજરાતમાં, તો ત્યાંની પણ વાત કરવામાં આવી હતી. અત્યારની સ્થિતિ રાજકોટ અગ્નિકાંડ તો તે સૌરાષ્ટ્રમાં, સુરત તે નથી આવતું સૌરાષ્ટ્રમાં, પણ ત્યાંની પણ તેમણે વાત કરતા રહ્યા છે. એટલે કે તેમની પાસે એક મુદ્દો છે ને આ મુદ્દાને લઈને હવે કામ કરવાનું છે. ખૂબ જ મહેનત કરવામાં આવી રહી છે. દિલ્હી દરબારથી સીધો સંદેશ છે કે ગુજરાતમાં કંઈ પણ કરીને 2027 સુધીમાં પરિણામ લાવો, કારણ કે અત્યારે ઇન્ડિયા ગઠબંધન દેશમાં મજબૂત થઈ રહ્યું છે. પાછું પડે છે તો એ ગુજરાતમાં, અને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો દબદબો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નામ પર મત પડે છે. હવે આ સ્થિતિમાંથી shaktisinh gohil 2027નું વિચારીને તેને કોંગ્રેસને ધીરે ધીરે આગળ લઈ જઈ રહ્યા છે. 2027માં પરિણામ મળે અને કોંગ્રેસમાં સારી સ્થિતિ થાય.
કેવડિયા નજીક હાલમાં જ બે આદિવાસી યુવકો છે તેમની હત્યા કરવામાં આવી હતી અને આ હત્યા બાદ આદિવાસીઓમાં રોષ જોવા મળ્યો હતો. આ બધાની વચ્ચે તેના માટે એક શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ મુદ્દે ચૈતર વસાવાએ પણ વાતચીત કરી હતી.
6 તારીખે બનાવ બન્યો, 7 તારીખે કાં હતા, 8 તારીખે કાં હતા, 9 તારીખે કાં હતા? એટલે તમે આમાં અમને શિખામણ આપશો, તમે કહેશો એમ અમારે કરવાનું છે.
અમારે તમે કેવું કરવાનું.
આવતીકાલે એટલે કે 13 ઓગસ્ટના રોજ આદિવાસીના આ બે યુવકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ ચૈતર વસાવા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું કે જેની અંદર તમામ દિગ્ગજ નેતાઓ ભાજપના હોય, કોંગ્રેસના હોય કે પછી આમ આદમી પાર્ટીના હોય, તમામ મનસુખ વસાવા હોય કે છોટુભાઈ વસાવા હોય, તમામ લોકો આ હાજર રહેવાના છે અને ત્યાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે કોઈ પણ પ્રકારની ભાષણબાજી કે નારાબાજી નહીં થાય, ફક્ત શ્રદ્ધાંજલિ દેવાની છે. તે કાર્યક્રમનું આયોજન કરવા માટે ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી આંદોલન પણ કરતા હતા અને આ કાર્યક્રમનું હવે આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે આ બંને યુવકોએ છે તેમના પિતાનું એક નિવેદનથી ચૈતર વસાવાને સૌથી મોટો ઝટકો લાગ્યો છે. શું છે તે સાંભળો.
કે અમારે 1.25 મહિના સુધી અમારી ઘરની બહાર નીકળાય તેમ નથી ને આ રેલીનું આયોજન રાખેલું છે, એમાં અમે જવા તૈયાર નથી ને જે કંઈક રેલીમાં થશે એ અમે જવાબદાર નથી. ને અમે અમારા પરિવાર ઘરે જ અમે જેને શ્રદ્ધાંજલિ આપવી હોય એને અમારા ઘરે આવી શકે ને દરવાજા 24 કલાક ખુલ્લા રહેશે.
સર્વે ભાઈઓને રામ રામ. આ કેવડિયા કોલોનીમાં પ્રોગ્રામ રાખેલો છે, એમાં અમારા પરિવાર કોઈ સામેલ નથી. એમાં જાનહાનિ કે કોઈ બી કંઈ થાય એમાં અમારી કોઈ જવાબદારી નથી.
જોકે કોઈ આમાં ભાગ નહીં લે તેવું એમના પિતાએ કહ્યું છે અને કોઈ પણ જવાબદારી તેમની નહીં રહે તેવું પણ એમના પિતાઓ જણાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલા તેમના નિવેદનોને લઈને ચૈતર વસાવાએ શું કહ્યું તે પણ સાંભળો.
7 તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, 8 તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે 9 ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને 13 તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ 5 દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે 8 તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પાડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
Shravan મહિનાની શરૂઆત થઈ ચૂકી છે અને આ સાથે જ શ્રાવણ મહિનામાં કેવો વરસાદ રહેશે તેને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે, તેમણે વાત કરી હતી. શું કહ્યું તેમણે, સાંભળો.
હવે ખાસ કરીને જે વાત કરવાની છે વરસાદની, આમ જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર નોર્મલ કરતાં વધારે વરસાદ પડ્યા. 2 થી 5 ઓગસ્ટમાં પણ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ નોંધાયા છે અને ખાસ કરીને 9, 10 અને 11 ઓગસ્ટમાં જે આપણે આગાહી હતી એ મુજબ પણ 9, 10 અને 11 ઓગસ્ટમાં વરસાદો નોંધાયા છે, પણ એ છૂટાછવાયા અને હળવા સામાન્ય વરસાદ હતા. હવે આજે તારીખ થઈ છે 12 ઓગસ્ટ. હવે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. ખાસ કરીને ચોમાસું ચાલી રહ્યું છે, આપણી ઉપરથી મોટી મોટી સિસ્ટમો પસાર થઈ છે, જેને કારણે સ્વાભાવિક રીતે હવામાનની અંદર અમુક ટકા ભેજ હોય, જેને ભેજને કારણે છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય રેડા ઝાપટા પડે એ અપવાદ રહેશે. જોકે રેડા ઝાપટા છે એ પણ છેલ્લા પાછળના દિવસોમાં જે રેડા પડ્યા એના કરતાં પણ ખૂબ પ્રમાણ ઓછું હશે અને સામાન્ય કોઈ જગ્યાએ રેડો પડે એવી શક્યતા. બાકી હમણાં રેડા પડવાની પણ બહુ કોઈ શક્યતાઓ દેખાતી નથી. હમણાં વરાપ જેવો માહોલ છે ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા મળશે. દરેક જગ્યાએ વરાપ હશે, પછી ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર કચ્છ હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ જગ્યાએ વાતાવરણ છે એ ખુલ્લું જોવા મળશે. મોટા ભાગે જોવા જઈએ તો દિવસ દરમિયાન આપણે તડકો પણ નોંધાશે. અમુક જગ્યાએ વાતાવરણમાં વાદળછાયું વાતાવરણ જોવા મળે, અમુક સમયે આપણે તડકો પણ જોવા મળશે. આ ટાઈપનું વાતાવરણ છે હમણાં રહેવાનું છે અને હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી. પણ ખાસ કરીને 17 અથવા તો 18 ઓગસ્ટે એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. એ લગભગ 17-18 તારીખે જે વરસાદના રાઉન્ડની શરૂઆત થશે એ 21 તારીખ સુધી હશે અને એ જે 17થી 21 ઓગસ્ટનો વરસાદ હશે એ સાર્વત્રિક નહીં હોય, અમુક વિસ્તારમાં હશે ને એ પણ સામાન્યથી મધ્યમ વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે 17થી 21 ઓગસ્ટનો જે વરસાદ છે એ સામાન્ય વરસાદ અને મધ્યમ વરસાદ હશે અને અમુક જગ્યાએ વરસાદ પડવાનો છે. એ સિસ્ટમ બનશે ત્યારે ચોક્કસથી માહિતી આપશું કે કયા કયા વિસ્તારમાં એ વરસાદ પડવાનો છે. પણ ખાસ કરીને 22 ઓગસ્ટથી લઈને 30 ઓગસ્ટ સુધીનું જે સેશન હશે એમાં સારામાં સારો વરસાદ થશે. ઓલ ઓવર જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં જે દર વર્ષે નોર્મલ વરસાદ પડતા હોય એ એવરેજ એ નોર્મલ વરસાદ કરતાં પણ એ વધારે વરસાદ નોંધાઈએ તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એની અંદર એવા વરસાદો પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર હોય, ગીર સોમનાથ હોય, પોરબંદર હોય, જુનાગઢ જેવા વિસ્તારો હોય, આમાં જે અતિભારે વરસાદો નોંધાયા હતા આવા અતિભારે વરસાદો છે એ પણ 22થી 30 ઓગસ્ટ દરમિયાન નોંધાઈ શકે છે.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો ગુજરાત તક.
નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.